ફૂલ સ્પીડે એક ડમ્પર ચાલક આવી રહ્યો હતો. 100થી પણ વધારે તેની સ્પીડ હતી, એ રીતની પ્રાથમિક અહેવાલમાં પણ માહિતી મળી રહી છે. અચાનક તેની બ્રેક ફેલ થઈ ગઈ હતી. બ્રેક ફેલ થઈ જતા રસ્તામાં જેટલા પણ લોકો આવતા હતા એ બધાને કચડતો ગયો, હડફેટે લેતો ગયો.
예, 뭐 પાછું આવી જાઓ. 왜요?
કાર હોય, ટુ વ્હીલ હોય, રાહદારીઓ હોય, જેટલા પણ લોકો રસ્તા પર આવતા હતા એ બધાને હડફેટે લેતો ગયો, લોકોને કચડતો ગયો. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. માર્ગ અકસ્માત અત્યારે સૌથી મોટી સમસ્યા બનીને સામે આવી છે. તેલંગાણાની વાત કરીએ તો આજ સવારના સમાચાર કે તેલંગાણામાં જે માર્ગ અકસ્માત થયો હતો, બસ અને ડમ્પર વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે જ 20 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ત્યારે રાજસ્થાનના સમાચાર છે. રાજસ્થાનમાં પણ આ જ રીતનો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ડમ્પરે કેટલા બધા લોકોને હડફેટે લીધા છે અને તેમાં પણ ઘણા બધા લોકો મૃત્યુને ભેટ્યા છે. ઘણા બધા લોકોને ગંભીર ઈજા પણ થઈ છે. પણ આ અકસ્માતના જે દ્રશ્યો સામે આવ્યા છે, જે વિડીયો સામે આવ્યા છે, તે વિડીયો જોઈએ તો આપણે પણ હચમચી જઈએ એ રીતના દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા છે. રાજસ્થાનના જયપુરની વાત છે. ફૂલ સ્પીડે એક ડમ્પર ચાલક આવી રહ્યો હતો. 100થી પણ વધારે તેની સ્પીડ હતી, એ રીતની પ્રાથમિક અહેવાલમાં પણ માહિતી મળી રહી છે. અચાનક તેની બ્રેક ફેલ થઈ ગઈ હતી. બ્રેક ફેલ થઈ જતા રસ્તામાં જેટલા પણ લોકો આવતા હતા એ બધાને કચડતો ગયો, હડફેટે લેતો ગયો અને જ્યારે એણે અકસ્માત સર્જ્યો તો અન્ય લોકો જ્યારે તેની પાછળ દોડવા માટે ગયા ત્યારે તેને ફરી એકવાર પોતાની રફતાર છે તે વધારી દીધી, જેથી કરીને નજરે જોનાર લોકો છે તેમનું એવું કહેવું છે કે જેટલા પણ કાર હોય, ટુ વ્હીલ હોય, રાહદારીઓ હોય, જેટલા પણ લોકો રસ્તા પર આવતા હતા એ બધાને હડફેટે લેતો ગયો, લોકોને કચડતો ગયો. એ રીતના દ્રશ્યો અને વિડીયો પણ સામે આવ્યા છે. જ્યારે ત્યાંના દ્રશ્યો આપણે જોઈએ તો રોડ રસ્તા પર લોકોના શરીરના અંગો છે એ વેરવિખેર પડેલા હતા. અકસ્માતની ભયાનકતા એ ઉપરથી જ આપણે નક્કી કરી શકીએ કે જ્યારે બે કાર છે એના ટુકડે ટુકડા થયેલા પડ્યા હતા અને એની આજુબાજુ પણ વસ્તુઓ પડી હોય એવી રીતે માનવ મૃતદેહો પડ્યા હતા. કોઈના હાથ કપાયેલા છે, કોઈના પગ કપાયેલા છે, લોહીના ખાબોચિયા ભરાઈ ગયેલા છે. ડમ્પરની હાલત જોવામાં આવે તો ડમ્પર પર પણ લોહીના છાંટા ઉડેલા છે. ત્યાં સુધીનો આ અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે જ 10થી વધારે લોકો મૃત્યુ પામ્યા છે. 10થી વધારે લોકો ગંભીર રીતે ઘાયલ છે. તેમને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. 300 મીટર દૂરથી એ ટક્કર મારતો આવ્યો હતો અને સતત ત્યાં સુધી એણે ટક્કર મારતો રહ્યો. રાહદારીઓ, ટુ વ્હીલ, અમુક ટુ વ્હીલ ચાલકોને તો ડમ્પરની નીચેથી ફસાઈ ગયેલા હતા, ત્યાંથી તેમને કાઢવામાં આવ્યા. સતત આખા રોડ પર તેમને સાથે ઢસડતો ગયો અને ઘણા બધા લોકો છે તેમના તો કમકમાટી ભર્યા મૃત્યુ ઘટના સ્થળે જ થઈ ગયા છે. જેમણે નજરે જોયું છે તેમની આપણે વાત સાંભળીએ તો તેમણે એ રીતે જ કહ્યું છે કે સતત બધાને સાથે અડફેટે લેતો ગયો હતો અને જે ડમ્પર ચાલક છે એ પોતે નશાની હાલતમાં પકડાયો હતો. ત્યાં લોકોએ જ્યારે તેમને પકડ્યો તો એ નશાની હાલતમાં હતો. હાલ ખૂબ વધારે ગમખ્વાર અકસ્માત સર્જાતા પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે. ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ પણ એટલી થઈ હતી, એટલે તેમને નિયંત્રણમાં લાવવા માટે પણ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃત્યુનો આંકડો હજુ પણ વધી શકે તે રીતની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે રજા આપશો. નમસ્કાર.